નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોની અંદર તોતિંગ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે હાલ અત્યારે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો ઘટાડાની વાત કરીએ તો છેલ્લા ચાર દિવસથી સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને હવે સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર કેટલું ઘટાડામાં જશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ, જો મિત્રો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારે ક્યારે સોનાની ખરીદી કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો ફુગાવાના કારણે સોનાની કિંમતોની અંદર કેટલી અસર થઈ શકે અને અમેરિકા ચીન વેપાર યુદ્ધ દ્વારા જે કાંઈ ટેરિફિક લાગી રહ્યા છે જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થશે કે સસ્તું થશે અને નબળો યુએસ ડોલરના કારણે સોનાની કિંમતોની અંદર કેટલી અસર થઈ શકે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જો મિત્રો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વીડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો છેલ્લા ચાર દિવસથી સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો એક લાખની સપાટી વટાવી ચૂક્યું હતું, જેની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે. તો વાત કરીએ તો અમેરિકા ચીન વેપાર યુદ્ધની ટેરિફિક નીતિના કારણે સોનું જે છે એ હાલ અત્યારે મિત્રો તણાવયુક્ત બની રહ્યું છે અને સોનાની કિંમતોની અંદર ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ સંપૂર્ણ માહિતી મેળવી લઈએ તેની પહેલા આજે સોરિયા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સંપૂર્ણ માહિતી આપણે સૌપ્રથમ મેળવી લઈએ. તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર ને ચારમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ગુજરાતના શહેરોમાં એક ગ્રામ સોનું ઘટીને નવ હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર બસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બ્યાસી હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો એમ કહી શકાય કે હવે સોના તેમજ ચાંદીની બજાર ખેદાન મેદાન થઈ ગઈ છે. અને જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીની કિંમત સો રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને આઠમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ને એંસીમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ આઠસો રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો સોના તેમજ ચાંદી જે છે એ હવે ક્યારે સસ્તું થશે? તો મિત્રો ફુગાવો અને મંદીનો ભય. જે હા મિત્રો, વાત કરીએ તો અમેરિકા સહિત ઘણા દેશોમાં ફુગાવો જે છે એ વધવા અને આર્થિક મંદીની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે અને રોકાણકારો જે છે એ મિત્રો સોના દ્વારા તેમના રોકાણના જોખમનું રક્ષણ કરી રહ્યા છે. તો નબળો યુએસ ડોલરની વાત કરીએ તો સોનાના ભાવનો સામાન્ય રીતે યુએસ ડોલર સાથે વિપરીત સંબંધ હોય છે. જી હા મિત્રો, વાત કરીએ જો ડોલર વધારામાં જાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતો હોય છે અને ડોલરની અંદર ઘટાડો નોંધાય તો સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો વાત કરીએ તો બે હજાર પચીસમાં ડોલર ઇન્ડેક્સ સોની નીચે આવી ગયો છે, જેના કારણે અન્ય ચલણોમાં સોનું જે છે એ મિત્રો સસ્તું થયું છે અને જેની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળી રહી છે. તો સેન્ટ્રલ બેંકની ખરીદી વિશેની વાત કરીએ તો મિત્રો સેન્ટ્રલ બેંકોએ બે હજાર ચોવીસમાં એક હજારને સો ટન સોનું ખરીદી લીધું હતું, જે છેલ્લા સતત ત્રણ વર્ષમાં એક હજાર ટન હતું અને ખરીદી ડોલર પરની નિર્ભરતા ઘટાડવા અને ફુગાવા સામે રક્ષણ આપવા માટે સોનું જે છે એ મિત્રો ભયંકર રોકાણ તરીકે લોકો જે છે એ માની રહ્યા છે. જો મિત્રો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો નિષ્ણાંતોના મતે સોનાના ભાવમાં તીવ્ર વધારો થવાના કારણે નાના રોકાણકારો માટે હાલ સોનાના ભાવમાં રોકાણ કરવું મુશ્કેલ બની ગયું છે અને મિત્રો સોનાનો ભાવ જે છે એ સતત વધારાના કારણે લોકો જે છે એ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે, પરંતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થઈ રહ્યું છે અને લોકો કહી રહ્યા છે કે સોનાની અંદર ઘટાડો થશે ત્યારે અમે દાગીના બનાવવા માટે સોનાની ખરીદી કરી લઈશું. તો મિત્રો સોનાના ભાવને વધારો આપતા પરિબળોની વાત કરીએ તો શેરબજાર માર્કેટની અંદર ઘટાડો. જી હા મિત્રો, વાત કરીએ તો શેરબજારની અંદર મંદીનો માહોલ નોંધાય તો સોનું જે છે એ મિત્રો આવનારા દિવસોની અંદર વધી શકે છે અને ખાસ કરીને વાત કરીએ જો મિત્રો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાની માંગની અંદર વધઘટ, જેની સાથે વાત કરીએ તો મિત્રો નબળો યુએસ ડોલર, જેના કારણે સોના ચાંદીની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. જે આ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો સોનાના ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે, એટલે કે સોનું જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવી અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો આ વર્ષે સોનાએ રેકોર્ડ બ્રેકિંગ ઉછાળો જોવા મળ્યો છે અને સોનાની કિંમતોમાં એક લાખથી વધુનો વધારો પણ નોંધાઈ ચૂક્યો છે. તો લોકો કહી રહ્યા છે કે આ વર્ષે સોનું જે છે એ શું સવા લાખને પાર થઈ શકે છે? તો નિષ્ણાંતોના મતે મળતી માહિતી અનુસાર વાત કરીએ તો સોનાની કિંમતોની અંદર કોઈ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા નથી મળી રહી, પરંતુ સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર વધશે કે ઘટશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હાલની વાત કરીએ તો મિત્રો હાલમાં સોનું જે છે એ છેલ્લા ચાર દિવસથી ઘટતું જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ મિત્રો આશા રાખીને બેસી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ સાઠ હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સૌથી વધારે સોનું ખરીદવાનું વિચારતા હોય છે, કારણ કે ઘણા બધા લોકો સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે અને સોનું મોંઘું થવાના કારણે એ લોકો કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ સાઠ હજારની આજુબાજુ થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો સોનાનો ભાવ છે સાઠ હજારની આજુબાજુ ક્યારેય નથી થવાનો અને સોનાની કિંમતોની અંદર કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ પણ શક્યતાઓ પણ નથી જોવા મળી રહી. જો મિત્રો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ એમ કહી રહ્યા છે કે લગ્ન માટે સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને સોનું જે છે એ મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે, કારણ કે ઘણા બધા લોકો જે છે એ સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું હોવા છતાં પણ લોકો સોનાની ખરીદી કરતા હોય છે. તો હાલની વાત કરીએ તો મિત્રો ચીનની બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો સમગ્ર દેશમાં હવે વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે. તો મિત્રો સોનું જે છે એ આગામી દિવસોની અંદર ઘટાડામાં આવવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ અને સોનું જે છે એ સસ્તું થશે તો ખરેખર કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.